Jamnagar Ranjitnagar વિસ્તારમાં લંપી વાયરસથી પીડાતા ગાયને મહાનગરપાલિકાએ સાચવણીની તકેદારી ના લેતા ગૌપ્રેમીઓમાં ભારે રોષ. અધિકારીને બીમાર ગાયની જાણ કરતા મસ્તી કરતો હતો અને ગાયને રસ્તા વચ્ચે મૂકી દેવાની છૂટ આવા વાહિયાત જવાબો આપ્યો.
મારું નામ મકવાણા કૃષ્ણા છે. હું ગાયની સેવામાં તત્પર આજે રહું છું અમારા ગ્રુપ સહિત. પ્લસમાં કે અમે આજે રંજીતનગરથી ફોન આવેલો હતો અમને કે બે ગાય અહીંયા માંડપમાં પડી છે, તો અમે ત્યાં ગયા. ત્યાંથી અમે બે ગાયોને ગાડીમાં લઈ અને ગૌશાળાએ મૂકવા ગયા. ત્યાંથી વછરાજ ગૌશાળાએ એક ગાય સંભાળી. ત્યાંથી અમને એમ કીધું કે તમે આ લંપી રોગ છે, ત્યાંથી અમે આ ગાયને નહીં સારવાર કરી શકીએ, કેમ કે અમારે બીજી ગાયોને ચેપ લાગે. ત્યાંથી અમે રાજભા કોર્પોરેશનમાં છે ડબ્બામાં ગાયોની સેવા, ત્યાંથી અમને રાજભાઈએ ફોન કર્યો તો એમને એમ કીધું કે આ ગાય તમે ગમે રોડ ઉપર છોડી દો, અમે ગાય સંભાળશી નહીં, અમારા પાસે જગ્યા નથી. પ્લસમાં કે એ લોકો આગળ જેમ કે ગૌશાળામાંથી ગાય ઉપાડવાની છૂટ છે એ લોકોને, કે ગેરકાયદેસર ગાય ઉપાડે છે એ લોકો અહીંયાથી ગૌશાળામાંથી, જ્યાં કે એ રખડતા ઢોરને રાખવાની એ લોકો આગળ અવડા મોટા વાળા છે, ત્યાં માંડપમાં ગાયું છે એમને રાખવાનું એ લોકો આગળ જગ્યા નથી. અને એ અમને પ્લસમાં બીજો ફોન કર્યો તો બી અમને એવો જ જવાબ આપ્યો કે અમે ગાય સા- રાખશી નહીં અને રોડ ઉપર અમે ગાય મૂકી દેશી, અને આ ગાયને જો અત્યારે તાત્કાલિક સારવાર ના કરી તો આ ગાય વધુ જીવી શકે એમ છે નહીં.